upleta તાલુકાના ગાયત્રી આશ્રમ ગધેથળ પાસે આવેલ વેણુ બે ડેમના ઉપરવાસમાં વરસાદ પડતા ફરીવાર ઓવરફ્લો થયો. ડેમની નીચવાસમાં આવતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવેલ છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વેણુ બે ડેમના 15 દરવાજા 12 ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે આજરોજ હજારો ખેડૂતોના જીવાદોરી સમાન વેણુ ડેમ 2 ગધેથડમાં નવા નીરના આગમનથી ઓવરફ્લો થતા ખેડૂતોમાં હર્ષની હેલી ફરી વળી છે.
હું જયદેવસિંહ વાળા, ઉપલેટા તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન. આજ રોજ 24 કલાકની અંદર અતિ વરસાદને લીધે વેણુ નદીની અંદર અતિ પાણી આવવામાં આજે વેણુ ડેમની અંદર ઓવરફ્લો, આજે 20 કાઢિયાની અંદરથી 16 કાઢિયા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસે અતિ વરસાદ છે. આવી જ રીતે સતત વરસાદને કારણે આ ડેમ ચોથી વખત ઓવરફ્લો થયો છે. નીચેવાળા વિસ્તારની અંદર એલર્ટ કરવામાં આવ્યા છે. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબે પણ મુલાકાત લીધી આ ડેમની ને અમે બધાએ એલર્ટ કરેલ છે કે આ નીચેવાળા વિસ્તારની અંદર અવરજવર ઓછી કરવી. મા ગાયત્રી માના સાનિધ્યની અંદર આવેલ આ ડેમ છે, એટલે કાયમીને માટે વરસાદ સતત અહીંયા માતાજીની મહેરથી અતિ વરસાદ વરસે છે અને આ ડેમની અંદર આ ચોથી વખત ઓવરફ્લો થયો છે. ત્યારે આજે અમે પણ એક ખેડૂતો બધાએ હરખની હેલીએ છીએ અને કાયમીને માટે વરુણદેવને પ્રાર્થના કરીએ છીએ કે આવો નવો વરસાદ આવનારા વર્ષોની અંદર પણ વરસતો રહે.
Vipul Dhamecha, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.